Bhavnagar ના મહુવા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામમાં આતંકી હુમલામાં નિર્દોષ લોકો મૃત્યુ પામેલાની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આજરોજ તારીખ 24 એપ્રિલના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામમાં આતંકવાદી દ્વારા ક્રૂરતાપૂર્વક હિચકારો હુમલો કરી અને નિર્દોષ 27 લોકોનો જીવ લીધો છે. આતંકવાદીઓને જલ્દીમાં જલ્દી પકડી કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજી વાર ભારત દેશ પર નજર ન કરે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. મહુવા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પહેલગામમાં આતંકી હુમલામાં નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેના હત્યારા આતંકવાદીને કડકમાં કડક સજાની માંગણી સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. Rahul Chavda, The Mirror News, Mahuva.
પહેલગામમાં જે બનાવ બન્યો છે એ આખા દેશ અને સમસ્ત દેશ માટે એક કલંકરૂપ છે અને એનો વિરોધ પ્રગટ કરવા માટે અને એના ઉપર એક્શન ભારત સરકાર લે એના માટે આવેદનપત્ર આપવા માટે અમે સૌ અહીંયા આવ્યા છીએ અને જમિયત ઉલમા તરફથી પણ આવેદનપત્ર આપ્યું છે કે જે લોકો એમાં સામેલ છે એના પર કડકમાં કડક સજા કરવામાં આવે અને એ લોકોને પકડવામાં આવે, જેથી આવા લોકોની બીજી વખત હિંમત ન ખુલે એવું અમારું માનવું છે.
આજરોજ મહુવા સેવા સદન ખાતે પહેલગામની અંદર જે હિચકારું કૃત્ય કરવામાં આવેલું છે તેના અનુસંધાને સમસ્ત મુસ્લિમ સમાજ, મહુવા અહલે સુન્નતુલ જમાત, જમિયત ઉલમાએ હિન્દ ને મહુવાના હરેક મુસ્લિમ સમાજના પ્રમુખો ને આગેવાનો આજે રોજ સેવા સદન ખાતે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને જ્યાં હિચકારું કૃત્ય કરનાર આતંકવાદીઓને કડકમાં કડક સજા આપે સરકાર, એને માટે અમે આવેદનપત્ર સરકારને આપ્યું છે ને કે આવા કૃત્યને ક્યારેય માફ ન કરાય, તો આની અંદર જે કોઈ આની અંદર સમાયેલા હોય સરકાર એને તાત્કાલિક પકડે અને કડકમાં કડક સજા કરે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.